પાટીદાર સમાજની અંદર ભાગલા પડી ગયા છે. કેટલાક લોકો એમનું સમર્થન કરી રહ્યા છે તો કેટલાક લોકો એમની આ વાતની ટીકા પણ કરી રહ્યા છે. નમસ્કાર. સુરતના સરથાણા પોલીસ સ્ટેશનના મહિલા પીએસઆઈ ઉર્વશી મેંદપરાનો એક વિડીયો તાજેતરમાં સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. હવે એ બાબતે પાટીદાર સમાજની અંદર ભાગલા પડી ગયા છે. કેટલાક લોકો એમનું સમર્થન કરી રહ્યા છે તો કેટલાક લોકો એમની આ વાતની ટીકા પણ કરી રહ્યા છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. સુરતના સરથાણા પોલીસ સ્ટેશનના મહિલા પીએસઆઈ ઉર્વશી મેંદપરાએ થોડા સમય પહેલાં એમનો એક વિડીયો વાયરલ થયો. એના વિશે હું તમને સંક્ષિપ્તમાં જાણકારી આપી દઉં કે એમણે વિડીયોમાં શું કહેલું. તો સૌરાષ્ટ્ર સેવા સમાજ દ્વારા એક કાર્યક્રમ આયોજિત કરવામાં આવે છે થર્સડે થોટ કરીને. એમાં આ મહિલા પીએસઆઈ ઉર્વશી મેંદપરા ગયા હતા અને એમણે એમના પોતાના જે પોલીસ સ્ટેશનનો વિસ્તાર છે એમના વિશે એમણે વાત કરી હતી કે સાયબર ફ્રોડના જે કેસો આવે છે એમાં 50% પાટીદારો હોય છે અને અમે જ્યારે સાંજે જે દારૂ પીધેલા લોકોને પકડી લાવીએ એમાં 15 છોકરાઓમાંથી 10 પાટીદાર છોકરાઓ હોય છે, એ વાત એમણે કરી હતી. અને એ સિવાય એમણે બીજી પણ સમાજને લગતી વાતો કરી હતી કે તમે તમારી દીકરીના લગ્નની અંદર સોનું આપવાને બદલે એની ડિગ્રી આપો કે એના સસરાને 7 પેઢી તરી જાય. અને એક વાત એમણે એ પણ કરેલી કે મારા સાસુએ મને એવું કીધેલું કે તું તારું શું કરશે, એમ ભણીને શું કરવાનું છે, તારું ગોલ શું છે, તો કે આખો દિવસ બેસી રહેવાનું કે કંઈક કામ કરવાનું. તો એ પછી મને પણ એમ લાગ્યું કે મહિલાઓએ કામ કરવું જોઈએ. આવી બધી વાતો એમણે કરી હતી. હવે સમાજના જે અગ્રણીઓ છે એ પદ્મશ્રી મથુરભાઈ સવાણી, પદ્મશ્રી સવજી ધોળકિયા, કાનજી ભાલાળા, એ બધાએ પહેલાં આ ઉર્વશી મેંદપરાનો જે વિડીયો હતો એની પ્રશંસા કરી દીધી હતી. હવે દિવ્ય ભાસ્કરના એક અહેવાલની અંદર પાટીદાર સમાજના કેટલાક અગ્રણીઓની સાથે વાતચીત કરવામાં આવી છે. એમાં એમણે શું કહ્યું છે એ હું તમને કહીશ. તો જયરામ પટેલ છે જે સિદ્ધસર ઉમિયાધામના પ્રમુખ છે, એમણે એવું કીધું કે દારૂ વેચવાવાળાને કેમ પકડતા નથી, ત્યાં તમારી ખુમારી અને હોશિયારી ક્યાં જતી રહે છે અને તમને આવું જાહેરમાં બોલવા માટે કોણે કીધું છે? આવો સવાલ જયરામ પટેલે ઉઠાવ્યો છે.
પાટીદાર સમાજના એક અગ્રણી પરસોત્તમ પીપળિયાએ એવું કીધું કે પટેલ સમાજ સાયબર ફ્રોડનો વિક્ટીમ હોય છે, એટલે પટેલ સમાજ સાયબર ફ્રોડનો શિકાર થાય છે, પરંતુ પટેલ સમાજ દ્વારા સાયબર ફ્રોડ થતું નથી એવું પરસોત્તમ પીપળિયાનું કહેવું છે. બીજા એક પાટીદાર અગ્રણી છે જયંતિ સરધરા, એમણે એવું કીધું કે ઉર્વશી મેંદપરાના અનુભવમાં આ આવ્યું હોય તો એ એમણે આવું કીધું હશે, પરંતુ આવું બધે નથી. પણ હા, એક વાત તો સાચી કે પાટીદાર સમાજની અંદર બગાડ તો છે. ભાજપના વિરમગામના ધારાસભ્ય અને પાટીદાર અનામત આંદોલન સમિતિના નેતા હાર્દિક પટેલે એવી વાત કરી કે સરથાણામાં પાટીદાર સમાજનો મોટો વર્ગ રહે છે, એટલે કદાચ બેને કીધું હશે, પણ સૌથી પહેલાં આ વ્યસન મુક્ત કરવાની જે લડાઈ છે એ પરિવારે લડવી પડશે. પરિવાર જો સાથે રહેશે તો સંસ્થા કે બીજા બધા મદદ કરી શકશે, પણ જો પરિવાર જ સાથે નહીં રહે તો સંસ્થાઓ પણ શું કરી શકે, એવું વાત હાર્દિક પટેલે કરી છે. અને એમણે એમ કીધું કે પોલીસ, રાજકીય નેતાઓ, સંસ્થાઓએ બધાએ ભેગા મળીને આ વ્યસન મુક્તિનું જે કામ છે એ કરવું પડશે. બીજા એક પાટીદાર નેતા છે દિનેશ બાંભણિયા, એમણે આ ઉર્વશી મેંદપરાના વિડીયોનું સમર્થન કર્યું છે અને એમણે એવું કીધું છે કે પાટીદાર સમાજને ન શોભે અને ખરાબ કહી શકાય તેવા જે પ્રશ્નો ઊભા થયા છે એ વિશે સમાજ અને યુવાનોએ આ વિશે ચિંતા કરવાની જરૂર છે, એવું દિનેશ બાંભણિયાએ કીધું છે. પાટીદાર સમાજના નેતા અને તાજેતરમાં ભાજપમાં જોડાયેલા અલ્પેશ કથિરિયાએ એમ કીધું કે સાયબર ફ્રોડ વિશે જે ઉર્વશી મેંદપરાએ નિવેદન આપ્યું છે એની સાથે હું સંમત નથી, કારણ કે તેમણે એક ચોક્કસ વિસ્તારની વાત કરી છે, બધે આવું શક્ય બની શકે નહીં. એમણે કીધું કે દારૂ વિશે જે નિવેદન આપ્યું છે એના વિશે હું સંમત છું, કારણ કે આ વિસ્તારની અંદર મેક્સિમમ જે વસ્તી છે એ પાટીદાર સમાજની છે, એટલે આવી હકીકતો બનવાની જ કે એક વિસ્તારની અંદર એક જ સમાજની મોટી વસ્તી છે તો કોઈ પણ ક્રાઇમ થશે તો એમાં એમનો એ જ સમાજનો સંખ્યા મોટી તમને દેખાશે. પાટીદાર સમાજના અગ્રણી અને પાસના નેતા ધાર્મિક માલવિયાએ કીધું કે સમાજની લાગણી સમજીને ઉર્વશી મેંદપરાએ રજૂઆત કરી છે, પણ ખરેખર તો સમાજે ચિંતા કરવાની જરૂર છે.
લલિત કગથરા પાટીદાર સમાજના નેતા છે. એમણે એવું કીધું કે ઉર્વશી મેંદપરાનું આ કામ નથી, તેમણે આરોપીની જાતિ જોવાની હોતી નથી, આરોપીએ કયો ગુનો કર્યો છે એ જોવાનું એમનું કામ છે. જ્ઞાતિ જુએ તો એ એમની નબળાઈ કહી શકાય એવું લલિત કગથરાએ કીધું છે. હવે આ ઉર્વશી મેંદપરા કોણ છે એ વિશે ઘણા બધા લોકોને જાણવામાં રસ છે. તો ઉર્વશી મેંદપરા મૂળ ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાના ભૂતિયા ગામના વતની છે અને એમણે એમકોમ સુધીનો અભ્યાસ કરેલો છે. એમના લગ્ન સિહોરના રંગોળા ગામમાં થયા છે અને એમના જે પતિ છે એ બાંધકામના વ્યવસાયની સાથે સંકળાયેલા છે. એમણે મેરેજ પછી પીએસઆઈની પરીક્ષા આપી હતી અને આખા ગુજરાતની અંદર તેઓ 10મા નંબરે આવ્યા હતા અને છેલ્લા 6 મહિનાથી સુરતના સરથાણા પોલીસ સ્ટેશનની અંદર પીએસઆઈ તરીકે ફરજ બજાવી રહ્યા છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.